જય જય sikotar.
લે બાબા, પાણી પીવો.
ઉધરો બહુ થઈ,
હોય તો અમે ગોળીઓ લાવી હેડો.
કપ થઈ ગયો. વણી નહીં હાલ લાગતો છોકરા.
લાવીએ, પેલા અજીતભાઈ આવે એટલે હેડો.
Ajubha,
હા ભાઈ,
હા, આવી ગયા.
સારું છે ને?
હા સારું.
સારું થયું ને?
હા રાગુ રાગુ સર.
બેહા દો.
રાગો રાગો એમ?
હા હા, ભગવાનના ભળવા માગીએ છીએ,
ના ના, એવું ચો વિચારો તો સારું થઈ જાય, ચિંતા ના કરો. સારા માણસનું હંમેશા સારું જ થાય.
એ વાત સાચી છે. પણ યાર હવે રેવરાતું નહીં, થતું નહીં કોઈ. ભાઈ હવે હવે દવા ઘણી કર, કોઈ થતું હમું નહીં, શું કરશે
હા અજીતભાઈ, પેલી વાત કરી લાયા?
એ તો થઈ. હા, હોવા, પૈસા હું પૈસા આલવા જ આવ્યો સ્પેશિયલ.
ભાઈ? હવે કેટલા પૈસા વાપરશે આ દવાખાનામાં?
ના ના ચિંતા, આ તમારો છોકરો સારું છે, સેવા કરે. મારી હું દસ હજાર આલ્યા હતા,
પણ વાહ વાહ
હા, લે લે.
એમ કહેતો હતો કે મારા બાપાને ના કહેતા, પણ આ તો તોય મારે તમને કહેવું પડે કે
વાહ, સાચી તો એને જ ભરવાના જ. હવે મારાથી ચો મજૂરી થાય?
મારી દસ આલ્યા હતા અને આ પાંચ આલુ તમને ભારતો, બરોબર?
સારું ભાઈ, વડે વડે વાપરજે હો. હવે
હા તમાર.
એ તમારે દવા કરવા જ બાપડો લાવે, બીજો ચો અવડા નહીં વાપરતો એમ તો.
એવું છે એમ? સારું, તો થોડું આમ રેવરાતું નહીં તે હવે સારું કર્યું, તમારું સારું થાય છે, બીજું શું કહું?
હા, ના ના, એ તો તમારો વ્યવહાર સારો ને આપણે યાર કાયમથી સંબંધ. દુઃખના ટાઈમે ઘરના માણસો કોમ ના આવે તો બીજું કોણ આવે?
એ એ વાત સાચી. બે રકે બે ચા મિલતા ને છોકરા?
ના ના, ચાલે પીવો, મારે હજી બહાર જવો છોકરા.
ચા
હા
અને મોટા સારા દવાખાને લઈ જા, ચિંતા ના કરતો, પૈસા તું ફેર જોવું તો કહેજો હો.
હા, રડો.
સારા દવાખાને લઈ જાય મોટા.
હા તો બાબા, તો હવે દવાખાને જઈએ.
હા એમ કર ને, તું દવા લઈ આવ ના હોય તો, મને હેડાતું છે નહીં.
હા
હા સર, તે તારે દવા લઈ આવો તમે તારે, પછી એવું હું કે પછી વાત બરાબર.
હા, રડો.
મને હવે રેવરાતું નહીં, હું ઘરે હું રહું.
હા તો પાણી વાર મેલું પીજો.
આ પોણી મેં આ કોબળો ઉઠા દેજે. અરે અરે અરે,
લે તો ઊંઘવા, હું ઘરમાં લુગડા બદલીને જવું પછી હો.
એ હા હા, જલ્દી આવતો રહેજે જઈ.
સમજો ભાઈ,
હા ભાઈ, હા આરામ સર.
મજામાં છો ને?
રાધુ રાધુ.
આરામ તો તો જો છોકરો તન
હા શું કહો? ઘરમાં ટેકો પાડજે, ઘરમાં જ હોય છે
પકલા, આ પકલા, હા ભાઈ.
હા, આવો કાકા,
તા કાકો.
હા,
લો પાણી પીવો.
હું કહેતો
હા ભાઈ, તો ટેકો.
કે
તમારું સારું તો છે ને?
સર થોડું રાગુ રાગુ છે.
એવું એમ?
હા,
હજી એમ કે પૂરેપૂરી હેમત નહીં.
એમ જ નહીં, આ પગ ભાઈ ગયા છે અને હા સડે.
હા હા, તો સારું થઈ જાય. અને હું કહેતો બીજી વાત તમને કહેવી મારે, કહું થોડા પૈસા હોય તો કરી આલો ને.
શું કહે કોઈ? હા ભાઈ, જો પૈસા તો આ છોકરો ચોકથી વ્યાજવા ને વ્યાજવા લાવે છે, તે પૂછો એને. મારાથી તો ચોય થાય એવા નહીં, પણ છોકરાને પૂછો કદાચ થાય તો
એટલે છોકરા પૈસા હોય થોડા ઘણા હાલ.
મારે તો કાકા જો કે મારે મારા બાપાને હું વેચવા લાવી લાવીને દવા કરાવું. હું જ હમણાં
વાત સાચી છે, પણ મારા હા
થોડા હોય તો હાલ કદાચ. એ આપણે જ છોકરા છે ને.
મારા પેલો છોકરો ઘેર બીમાર પડ્યો, આમ તમે જો હું તો મોટા મોટા દવાખાના બતાવી રહ્યો, પણ તાણ હપુ આ તમારે જેવું થઈ ગયું, ઊભો જ નહીં થઈ શકતો.
તમારે બીમારી એમ?
તો હું તો બહેરાન દાગીના બાગીના બધું વેચી રહ્યો. હવે કહું તમારી કોઈ ગામમાં થોડી ઇજ્જત છે તે કોઈ કોઈક વળી પૈસા આલો તો વળી કોઈ લઈ આલો. હા, મને તો કોઈ હવે હાલતું નહીં, કેટલા બધાની જોડે લઈ લઈને થાચી રહ્યો હું તો.
હા,
બસ છેલ્લી તમારી આશા લઈને આવ્યો.
હાલ તો શું હે, અમારે ભાઈ દવાખાને આવ્યું એટલે શું કરશે?
છોકરો રહ્યો ને એ મારો વધારે બીમાર થઈ ગયો. હાથ તમે જો હપુ તો હાજો જ થતો નહીં. હું તો મોટા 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 દવાખાના.
તમારે બી ભાઈ ભાઈ થોડું થોડું હાલતા.
આવો આવો તમે બેહો.
બે બે વિજયભાઈ
મારે તો વસ્તી એ ગામમાં કેટલી ખબર લેવા આવે છે.
એટલે જ કહું તમારે થોડી એમ કઈ ઇજ્જત છે ગામમાં, એટલે કહું કોઈ આલો તો વળી મને લઈ આલો થોડા ઘણા.
હા એટલે
હજુ પણ સારું સારું તમે સમાચાર લેવા જ આવ્યા હતા અત્યારે હું
હો, એટલે હાલ જ પેલા આયા આવીને જ્યાં બે ચાર જણા આવ્યા હતા. મને કે ડોહા તમે ગામમાં આવતા હતા ચેમ બંધ થઈ ગયા? અમે ચાર દાડેથી એને ખબર નથી કે બીમાર છીએ અમે.
તો મેં સમાચાર વાપર્યા હતા એટલે
હું કહું ભાઈ, કહું આપણે બેન જ છે આવું હો,
એટલે એ તો હોય કુદરતી મોદા હાથું જ રહેવાનું.
પણ યાર હવે આટલું બધું આપણે દવાખાનામાં બધું ખર્ચા કરી રહ્યા તો એવું આપણે હમું જ ચમ થતું નહીં.
તો મુકેશજી તો
હા, એ તો થાય એ
હા,
હારા દવાખાને લઈ જઈ રિપોર્ટ બિપોર્ટ કરાવો સારો.
એટલે વિજયભાઈ દવાખાને તમે જો તો મોટા મોટા દવાખાને બતાવી દીધું.
રિપોર્ટ તો ભાઈ પેલી મોજ પેલું વતાડું શું કહેવાય, પેલી ટીવીઓમાં
તાણ તાણ
હોવે,
ટીવીઓમાં વતાડ્યો ને પેલા મોય પેલું ચી હોના હોના કોફી શું કહેવાય એ કરાયું,
એ સોના ક્રોપી એ બધું કરાય પણ કોઈ સારું જ થતું નહીં.
કોઈ બાકી નહીં.
ના એ હોય ને સારું થતું નહીં, મારા છોકરાને સારું થતું,
તો બેડો બેડો કરાવો ભુવા ફાન છે તો
આ દોયડાય કરાય તો કેટલા બોજા તાકવા દોયડાય ઘણા કરાય.
કોઈ સારું થતું જ નહીં. તમે બાધા જ યાર
તમે બાધા લઈ લો, કોઈ ખારી માતાને જોઈને બાધા લઈ લો
કના જોડે લેવા જાવ, અમે કોઈને ઓળખતા છીએ નહીં, ચો જાવ કો.
તો લઈ આવી હું લાવરાવું તમે જોડે રહીને લ્યો.
બાધા એટલે હની લેવાય.
એ જોવરાઈએ આ વળી એમ કે ભૂવો હતી વળી કે જોવરાઈએ.
કોઈ દેવ બે નડતું હોય તમારે કોઈ
હા, બીજું
ઓ આપણે દેવને નડે વાસી દેવ આપણે શું નડે?
વાત સાચી થાય.
સાચી વાત, પણ
આ તો કેવું કે આપણો અમે જો બધું દવાખાનામાં આટલા પૈસા બગાડ્યા છે તો થોડા ઘણા ભૂવા પાછળ બગાડી દઈએ, બીજું
હમ
પૈસા નહીં લેતો મુકેશજી, પૈસા નહીં લેતો, તમારે કોમ થઈ જાય તો તમે નાળિયેરનો ટેટો કાઢજો
એવું હોય એમ. હા બરોબર. આ તો આપણે કદાચ બધું ચોક વળી સો વર્ષે ચોક ભૂલ ભૂલ થઈ ગઈ હોય આપણા બાપાથી બાપાથી ગમે તો.
એ બધી વેમો ના રાખવાનો હોય ભાઈ.
વાત સાચી, પણ તોય લાવો ને કોક કરીએ. તમે તાર બોલાવો હડો.
એટલે આપણે પૂછ્યા શું જાય, ફરક લાગે તો આપણે કરવાનું બીજી વાર, નહીં બોલાવવાનું ભુવાન.
હા તામ બરોબર.
ફોન કરો તમે તાર.
યાર છોકરા તું ચા બા મેલ હેડ.
હા કિરણ ભુવાજી બોલે. હા હવે આવો ને હજુ પણ ઘેર આપણે થોડીક બેઠક કરવાની યાર.
હજુ પણ ક્યાં?
હાલ આવજો. એ કોઈક પાઠ ચાલુ હો.
ખોટી વ્યામો જ નહીં કલાવે ને.
ના ના, કોઈ ખોટી એમ જ નહીં ગલાવે ને.
ના ના
બસ
નકર અત્યારે ભુવા તો કેવું હોય ખબર હે, જો ડૉક્ટરના જોડે જઈએ તો કોઈ ના તો ડૉક્ટર આપણે એમ કહે તમારે કેન્સર હે, તો વેમો ને વેમો આપણે મરી જઈએ.
બસ
ભુવા એમ કહે કે ભાઈ તમારે પેલા કાવેતરું કર્યું, એટલે આપણે તો જો એનો વિરોધ થાય અને આપણે વેમ મગજમાં પેહી જાય.
બસ સાચી.
ના, હું હંગાત ફરેલો યાર, બે ત્રણ વાર જલો.
અરે લાવ ને, તો વાંધો નહીં. હેડો, એરા જોડે જ છે કે આપણે શું જતા રહ્યા?
હમ
હું ઘડિયાળ આડોડી છું.
હા
હારું, હું કહું વિજયભાઈ, હો મારા તો હું મારા છોકરા પાસે એટલા પૈસા બગાડ્યા.
હા
હવે તમે જુઓ ને તો ગામમાં કોઈ ઉછીના તો ઉછીના પણ વ્યાજવા પૈસા હાલવા તૈયાર નહીં, બોલો. હવે શું કરવાનું?
દમ
દવામાં છોકરો આ કેટલો બીમાર રહ્યો, તમે મહિનાથી બીમાર તમે જુઓ તો હપુજો.
ના, હજુ પણ એ વાપરી દઉં, પણ તમારા છોકરા તો વળી વાપર્યું નહોતું આપણે,
એટલે હજુ પાછું નોમચીન વાળા એટલે એમ કે ગામમાં નોમ એટલે ખબર પડે યાર અમારે તો.
ખબર પડી જાય.
વિજયભાઈ, જય માતાજી.
હા આવો કિરણભાઈ, જય માતાજી. બે
બેહો
જય માતાજી.
જય માતાજી ભાઈ.
હવે કાકા જેવું કહો,
હા હા, રાગુ રાગુ છે,
શાંતિ એનો
શાંતિ હતો તમારી.
એટલે છોકરા પાણી ભલાવજે.
ભાઈ પાણી પાવ, ચા પાણી પાવ.
શું હતું કહો વિજયભાઈ?
હું લેતો પાણી.
શાંતિ એમ બોય તમારે તો.
બસ હાલ તો શાંતિ, પણ આ બીજાના દુઃખ હોય એમાં અમારે આમ ધોળમ ધોળ હોય
લે બુવાજી પીવો.
વાત સાચી, પણ કે તમારે કોઈ દુઃખ તો નહીં કે?
ભાઈ. પણ હવે માતા લઈને બેઠા છીએ, બીજાનું દુઃખ એ આપણું જ દુઃખ કહેવાય કે એ જેટલી કે
વાત સાચી.
જો ભાઈ,
બીજાને સારું ના એટલી કે આપણો ચોય કે ને આમ ઊંચી કીએ છે એનથી.
એ તમે સારું કરવા નહીં ફરતા બસ, તારે માતાએ તમને આલે, તમે કુદરત તમને સારું કરશે
હા તો એટલે જ ને માતાજીની મેર છે તે અમારા મેરથી અમે બીજાને સારું કરી આલીએ છીએ.
બસ તારે.
તો મુકેશજી, તમારે કેવું સારું છે ને આમ?
મારા તો ભુવાજી કોઈ સારું નહીં.
ચમ તમારું દુઃખ પડ્યું તા?
મારા તો મારા ભાઈ કરતી આમ ભયંકર દુઃખ. તમે મારા જોડે તો આમ ડુંગરના આમ દુઃખના ડુંગર તૂટી પડ્યા, એટલું દુઃખ છે મારા ઘેર.
એવું છે એમ? એટલે શું થયું તમારે?
મારા તો આ મારા ભાઈ તો થોડા હાજર, પણ મારો છોકરો તમે તો મોચામાંથી ઊભો જ થતો નહીં.
એવું હે? ચો વૈકણ કે તમારે ઘેર હે?
ના, મારે ઘેર ઊંઝો હેડવાની તાકાત નહીં. હું શું કહું લાવું હોય કણ હીરો કહેતો કે મારા ભા જોડે આવું, પણ મૂકું તું હું રે, તું હેડી નહીં તો ચોકણ આય.
એવું હે? ના વાત સાચી.
હવે મારે તો તમે જો તો આમ કોઈ કીધા જેવું નહીં, એટલું દુઃખ આવીને પડ્યું.
અમે જો દવાખાને બહુ ભરી રહ્યા, દેવાના બોર કરી દીધા અને બધી રીતે હેરાન હેરાન થઈ ગયા છીએ.
ના ના, ચિંતા ના કરશો, બધા રસ્તા બંધ થઈ જાય, માતાનો રસ્તો ખુલ્લો જ હોય છે, એ બધાનું અડધી રાતે વાપરે. તો વિજયભાઈ, હવે પેલી પાટની વ્યવસ્થા કરી દો તો આપણે જે હોય જોઈ લઈએ.
હું કરાવું.
પકા
હવે તમારા દેવ દુઃખ હશે તો ખબર પડી રહે. બધાય અમે દવા કરી છે, આ આપણે આજમાઈ લેવું.
જોજે શરીરમાં લોહી નહીં રહ્યું.
ના થાય તો હવે ઉંમરથી એટલે એવું તો રહેવાનું કાકા.
ડૉક્ટર શું કહે ખબર? લોહી ઘટી ગયું. હવે આટલું મોટું શરીર તો કે લોહી ઘટી ગયું.
એ દુઃખ હોય એટલે પછી બધું એકદમ નીકળે.
એ વાત સાચી.
લે વિજયભાઈ લાડો.
ઓ ભુવાજી, ખબર હવે તમે જુઓ તો મારા છોકરા ભાઈ એટલા પૈસા બગાડ્યા ને તો આમ ગોમમાં તો ગોમમાં પણ આમ કોઈ બહાર બહાર જઈએ ને બહાર તો આમ કોઈ પૈસા હાલતું નહીં. ગોમમાં તો કોઈ હાલતું નહીં પણ હા ગોમમાં તમે જુઓ તો કોઈ હાલતું નહીં, પણ બારે હવે કોઈ પૈસા હાલતું નહીં.
મુકેશજી, હા મુકેશ, લા તૈયાર થઈ ગયો.
ના ના, વાત સાચી.
બોલો, ભીખ માગીએ તોય નહીં હાલતા. બોલો લડો
લેટજો કાકા.
હે સતી, હે મા સતી, હાલજે બન બતાવો. જો વિજયભાઈ,
સબ હોજે.
બોલો વિજયભાઈ, શું હતું કહો?
બોલો મુકેશજી.
કીધું ખરા અમારા ઘેરથી આ દવાખાનું આ કરે કોણ મારા છોકરાને આવે દવાખાનું ખાધો જ નહીં થતો. અને હા
બે ભૈયાને એવું જ છે યાર.
એવું જ છે.
મારો છોકરો બીમાર છે ને આ હોય મારા ભાઈ બીમાર છે મોટા.
એ તમારા મોટા હગ્ગા ભાઈ છે.
હોવે, અને ઘેર મારો છોકરો બીમાર, બે બે ખાટલામાંથી ઊભા જ થતા નહીં. દવાખાનામાં તો આમ ના પૂછે એટલો ખર્ચો કર્યો.
હે મા સતી, જો તમને કોઈ જાતનું દેવ દુઃખ દેખાતું હોય તો આ પડતો જ વધાવો પડે બુન. જો વિજયભાઈ
સબ હોજી બતાવો તો.
સર, આ વધાવો પડ્યો વિજયભાઈ, તો આ વેણ એવું ને એવું બને તો દોઢની કલમ થાય તો આપણો ફાઇનલ દેવ દુઃખ વેણ પડે
હમ ફ્રેન્ડ સબ હોજી
સર. ભાઈ તમારે દેવ દુઃખ છે.
દેવ દુઃખ
હા,
દેવ દુઃખ પડ્યું કેવી રીતે આવ્યું અમને? હે કોઈ અમે તો કોઈ કોઈ માનતાઓ નહીં ભુવાજી.
કોઈ મોનતા બોનતાનું બાચી કોઈ?
ઉપરથી અમે તો આ કોઈ દોરડા બોરડા કરી કરીને લાઈ લાઈને છોકરાને મા ભાઈને બોધ્યા છે, પણ કોઈ ઠા પડ્યો નહીં. અને તમે કીધું પાહુ દેવ દુઃખ, ચી રીતનું દેવ દુઃખ અમને કાઢી આલો હે વિજયભાઈ. અને અમારે બે બે મોદા પડ્યા અને હાજા કરી દો તો અમે માનીએ કે ભાઈ આ દેવ દુઃખ હાચું.
હજા કરી આલો. તો નીચે થતું એક જ દે
હા પછી અમે જે માતા કે અમે કરવા રાજી, પણ અમારે બે બે હાજા થઈ જવા જોઈએ કમ્પ્લીટ આમ ઘોડા જેવા.
રાજી.
હે માં, હાલજે બતાવો.
સો વધાવો બુઆજી.
ભાઈ મુકેશજી, તમારે તમારી ઘરની માતાનું દુઃખ દેખાય છે.
હમ હા, વાત કરો ભુવાજી, પણ અમારા ઘરની માતાનું દુઃખ પડે ના અમને કદી.
હા,
અમારી માતા પર વિશ્વાસ તો કદી એરી અમારા ઘરની માતા કદી દુઃખ હાલે ના.
તમારા ઘરની માતાનું દુઃખ છે, બીજું એકે નહીં.
ના ના, એને તો અમે રોજ અગરબત્તી કરીએ છીએ, દીવાબત્તી કરીએ, એને તો અમે રોજ પૂજીએ છીએ, એરી કદી અમને દુઃખ ના હાલે. મને એટલો તો વિશ્વાસ છે એના ઉપર.
જો વિજયભાઈ બતાવો.
આમ બોલો, આપણે આમ કે વિશ્વાસ રાખીએ ને તો દેવ કદી આપણો વિશ્વાસ તો તોડે ના, એટલી તો આપણને ખબર પડે.
સો વધાવો.
મુકેશજી, તમારા ઘરની માતા ચુડવેલનું દુઃખ છે એવું તો કલમો પાડી જ રહી હમ અમારી માતાએ.
હા, ચી માતાનું?
ચુડવેલનું દુઃખ છે તમારે.
પણ ચુડવેલ તો ભુવાજી ચોથી આવે, અને એ પાછી અમારા ઘરની,
હા
અમારા ઘરની તો બરોબર છે, પણ અમારે તો હું તો કદી બહારની એ ચુડવેલ વાપરી નહીં.
મુકેશજી, તમારે ચુડવેલનું દુઃખ તો સાચું સાચું ને સાચું.
હા,
તમે ના જાણતા તમારા મોટા ભાઈને પૂછો. સાચું એટલે સાચું જ ફાઇનલ છે.
હું કહું ભાઈ, આ ભુવાજી એમ કહે કે તમારા ઘરની માતા ચુડવેલ છે, સાચી વાત?
હા ભાઈ. ના ભાઈ, આપણા તો કદી આવી નહીં ચુરવેલ.
તો હું એમ કહું કે આપણા ખાતામાં તો ખાલી બહુચર એકલી જ છે ને.
બહુચર એકલી જ છે. આપણે ત્યાં પૂછો, આપણામાં કદી આવી નહીં સુરવેલ, કદી જો આપણે કદી વાપરીએ નહીં. આ પહેલાં તો વાપરીએ.
હું કહું ભુવાજી, અમારે તો કોઈ ઘરની માતા કોઈ ચુડવેલ નહીં, અમારે તો ખાલી બહુચર એકલી જ છે.
હા
અમારે બે બે ભાઈને ખબર નહીં. જુઓ તો તમે આ ચુડવેલ લાયા ચોથી, હે વિજયભાઈ?
ભાઈ, ખોટું તો બંધાય ના, સાચું હશે તાણી કલમો હેડતું હશે.
હા,
અને તમને હજી એ ખબર ના હોય તો ચોખટ પાડીને હાલે મારી માતા.
બરોબર હતું.
જો વિજયભાઈ, દોઢ છે સૌ વધાવો વિજયભાઈ.
સો વધાવો.
તને આગળ કરી માડી રાત દી હું ફરું છું, એ હોજ નહીં હવાર તારા દેવ.
વિજયભાઈ, મુકેશજી,
હા માં.
હા માં,
હું એક સધી માતા આવી લે.
ભલે.
હટ! વિજયભાઈ, હા મારી સધીનો વધાવો પડે છે.
હા માં. સો મળે.
મુકેશજી,
હા માં,
એક વાર કહું કે સો વાર કહું, પણ તમારા સુડવેલનું દુઃખ સાચું સાચું ને સાચું એવું તો હું એક આ સધી માતા કહું લે. હટ!
અમે જો મોનીએ ભાઈ કશે ભાઈ, પણ હું આ ચૂડવેલ અમારા ઘરની તો નહીં, અમને તો એ ખબર છે.
ભાઈ મુકેશજી, મારા ભુવાએ કીધું તમને થોડું લબુ ટબુ હશે ભાઈ, પણ આજ હું જાતો જાત માતા કહું મનછોક નહીં મોનો લે,
હા હા મોન છે ને, પુરાવા હાલે મોન છે,
સાચી વાત છે ભુવાજી.
રૂબરો પુરાવો આલું અને તમારા મોઢે જ બોલાવું તો તો મોનો કે ના મોનો લે.
મોન છે ને.
વિજયભાઈ, આ મારી સતીનો વધાવો પડે ભાઈ.
શું વધાવો ભુવાજી?
મુકેશજી, તમારા કુળદેવીના ભુવો કોણ હતા ભાઈ?
હા માં ભૂવો તો માં અમારા બાપો હતા.
બાપુ હતા?
હમ એ તો માં મરી ગયા.
ચોઈ ગયા તા
મારે લગભગ ખાસું વીસ વર્ષ જેવું થયું આવી તમે.
વીસ વરસ.
હા
વિજયભાઈ જો બતાવો છે.
શું ભુવાજી?
મુકેશજી, વીસ વર્ષ તમારા બાપાના મરદ થયા અને વીસ વર્ષથી આ દુઃખ છે એવું હું એક આ સધી માતા કહું છું.
હા હા
હટ!
તો માં વીસ વર્ષનું તો કેવી રીતે હોય?
મુકેશજી,
હા
તમારા બાપો તમારા ઘરના ઓગણામાં અગરબત્તી કરતા ના કરતા લે?
અગરબત્તી તો કરતા માં, એવું તો થોડું થોડું વાપરે હે હાવ તો કોઈ
તમારા બાપો બહુચરના ભૂવો હતા, સાચું ખોટું ભાઈ?
હતા એ તો સાચું, એ તો અમને ખબર હે.
મુકેશજી, આ જો આ સધી વીસ વર્ષનો લેખ બહાર ના લાવે ને તો થઈ રહ્યું.
હા માં
આ જો મારી કલમ પડે વધાવો ભાઈ.
શું ભુવાજી વધાવો?
મુકેશજી, એ બાયણા અગરબત્તી કોની કરતા જ લે?
હા માં એ તો માં અમને ખબર ને હની કરતા, પણ કરતા એટલી ખબર છે અમને તો.
મુકેશજી, તમારા બાપો એક ચુડવેલને પૂજવા લાયા હતા ભાઈ, અને અગરબત્તી એની કરતા હતા એવું હું એક આ સધી માતા કહું છું.
હા અમને તો કોઈ દાડો કીધું નહીં, પણ અગરબત્તી કરતા એટલી ખબર છે. હે હા
ભાઈ, એ તમારા બાપો એ ચુડવેલના નોમની અગરબત્તી કરતા હતા અને જ્યાં સુધી કરતા હતા ત્યાં સુધી તમારા મુકેશજી લીલી વાડી હતી એવું ભાઈ હું આ એક સધી માતા કહું છું ભાઈ.
હા મારા બાપુ હતા તો અમારા ખમાન મજા હતી, કોઈ દુઃખ નતું. હે
અને એમના મર્યા પછી તમે એની અગરબત્તી કરી નહીં અને એ એ ચુડવેલના તમે પૂજી નહીં, ત્યાંથી તમે ચુડવેલના જેમ રખડતા થઈ ગયા છો ભાઈ.
પણ માં અમન તો હવે ખબર વાળા તમે એવું કરીએ આવી જાય, જે અમને ખબર હતી અમારા માતાની કે ભાઈ અમારે બહુચર છે, એની તો અમે રોજ દીવાબત્તી કરીએ એને ધૂપે આ ચડાવીએ અમે તો.
એ વાત સાચી છે.
મુકેશજી, તો જો તાણ આજથી પૂજવાનું ચાલુ કરી દો અને એના નોમની બે અગરબત્તી ચાલુ કરી દો.
હા
જો તમારા હતું એનાથી હવાયું ના કરી આલું તો હું આ એક સધી માતા નહીં ભાઈ. હટ!
મારી વાત તો સાચી, અમે પૂછશે હું અમાર મારા છોકરો મારા ભાઈ બે પડ્યા છે મોદા, ઈવન તું હાજા કરી હાલે
હવે વિજયભાઈ વધાવો પડે ભાઈ.
તો સાચી ભાઈ અમારે ચૂડેલ અમારા બાપો લાઈન પૂજીએ છીએ.
સબ હોય.
મુકેશજી, બીજું એક એક કારણ નહીં, આ કારણે જે તમારો છોકરો અને આ ભાઈ મોદા પડ્યા છે એવું હું એક આ સધી માતા કહું છું ભાઈ.
હા હા તો હવે હાજા કરી દો તો અમે ચૂડેલને પૂજવાનું ચાલુ કરીએ.
જો વિજયભાઈ વેણ
એ અમારા ઘરની ચૂડેલ હાચી ભાઈ, અમારા બાપો પૂજતા એટલે.
સાચું.
સ વિજયભાઈ વેણ સ.
વેણ છો.
મુકેશજી, પૂજવાનું ચાલુ કરી દો. આજથી અગિયાર દાડા આલું હું. જો તમારા ભાઈને તમારા છોકરાના ખાટલામાંથી ઊભા કરી અને જેવું હતું એનાથી સારું ના કરી આલું તો હું એક આ સધી માતા નહીં ભાઈ. હટ! પણ મુકેશજી હવે ભૂલતા નહીં ભાઈ,
હા માં. ના ના
નકર ભૂલી જાહ તો આ ચુડવેલ બહુ કાઠું છે ભાઈ.
હવે યાદ જ ના હોય તો ભાઈ.
હા તો ખાલી મોદા જ પાડ્યા છે પણ જીવ લઈ જાહે એવું હું કા સધી માતા કહું છું ભાઈ. અને આજથી પૂજવાનું ચાલુ કરી દો. એના નોમની બે અગરબત્તીઓ જો તમારા પહેલાં હતું એનાથી સારું કરી આલ છે ભાઈ, અને એને પૂછશો ને તો તમારે બહુ આમ સુખ થઈ જાય ભાઈ.
બસ તમારે સુખ જુઓ છે, દુઃખ તો ઘણું એ વેઠ્યું.
વિજયભાઈ નો તાણ ખમાન મજા કહું, વધાવવું પડે.
હા મારે સ મારે. મુકેશજી, જે માતા બોલે ને એમ તમે પડજો ને બે અગરબત્તી તમે કરજો
હા વિજયભાઈ. હા બરોબર.
હારા વના થઈ જાય તમારે. બોલો સતી માની.
જય.
જય.